આજે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આટકોટ પોલીસ સ્ટેશનની હદમાં જંગવડ ગામમાં 1 વાગ્યાની આજુબાજુ એક ઇનોવા પલટી મારતા ત્રણ સ્ટુડન્ટનું ડેથ થઈ છે. આમાં ઇનોવામાં ટોટલ 12 સ્ટુડન્ટ હતા અને તમામ સ્ટુડન્ટ્સ RK યુનિવર્સિટીના સ્ટુડન્ટ હતા, કમ્પ્યુટર એન્જિનિયરિંગના. આમાંથી ચાર લોકો થર્ડ સેમેસ્ટરના હતા અને આઠ લોકો ફર્સ્ટ સેમેસ્ટરના સ્ટુડન્ટ હતા અને તમામ સ્ટુડન્ટ્સ આંધ્રપ્રદેશ અને તેલંગાનાના રહેવાસી છે. એમાંથી ત્રણ સ્ટુડન્ટ્સ, જેનું નામ મોતે હર્ષા, સૈયદ આફરીદ અને કોડાવટી નરેશ, આ ત્રણની દુર્ભાગ્યપૂર્ણ અકસ્માતમાં ડેથ થઈ ગઈ. આનો પોસ્ટમોર્ટમની પ્રક્રિયા સિવિલ હોસ્પિટલ રાજકોટ ખાતે ચાલુ છે અને બે સ્ટુડન્ટ સ્ટર્લિંગ હોસ્પિટલ રાજકોટમાં એડમિટ છે અને ફ્રેક્ચર થયેલો છે, આઉટ ઓફ ડેન્જર છે અને બાકી સ્ટુડન્ટ્સને નોર્મલ સારવાર કર્યા પછી રજા આપી દીધી. અને અમે આટકોટ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દર્જ કરી રહ્યા છીએ અને એફએસએલ કી ટીમને અને આરટીઓને અહીંયા બોલાવવામાં આવે છે. એનો એક્સપર્ટ ઓપિનિયન લઈને એના પછી આગળ વધીશું. આરંભિક પૂછતાછમાં એવું જાણવા મળ્યું છે કે સ્ટુડન્ટ હોસ્ટેલમાં રહેતા હતા અને વાર્ડનથી પરમિશન લઈને અમરેલી અને દ્વારકા ફરવા માટે જતા હતા અને રાજકોટથી એ લોકો એક કાર, આ ઇનોવા કાર જો છે, આ ભાડા ઉપર લીધી હતી.